ગાંધીનગર જિલ્લાની કલોલ નગરપાલિકામાં મારામારીના દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં કલોલ નગરપાલિકામાં ટેન્ડર પ્રક્રિયાને લઈને ભાજપના જ બે જૂથ સામસામે આવી ગયા હતા. તો ધારાસભ્યની ગ્રાન્ટના કામોનું રીટેન્ડરિંગ કરવામાં આવતા એક જૂથ દ્વારા નગરપાલિકામાં હલ્લાબોલ કરવામાં આવ્યો હતો. કારોબારી સમિતિના ચેરમેનની ચેમ્બરમાં ઘૂસીને ઉગ્ર રજૂઆત બાદ તોડફોડ અને લાફાવાળી કરવામાં આવી હતી, જેનો વિડીયો હાલ સોશિયલ media માં viral થયો છે. જેમાં પ્રજાના કામ ન થતા હોવાના આક્ષેપ સાથે બસોથી વધુ લોકોનું ટોળું ઘૂસી જતા પોલીસ બોલાવવાની ફરજ પડવા પામી હતી. તો મળતી માહિતી મુજબ કલોલ મહાનગરપાલિકામાં વિકાસના કામોને સ્ટેન્ડિંગ કમિટીએ અગાઉથી મંજૂર કરેલા કામોનું ફરીથી રીટેન્ડરિંગ કરાતા વિવાદ સર્જાયો હતો, જેમાં પહેલા ઉગ્ર બોલાચાલી થઈ અને બાદમાં અચાનક લોકો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પર તૂટી પડ્યા હતા અને વિવાદ મારામારી સુધી પહોંચી ગયો હતો. ત્યારે હાજર લોકો જાણે પોતાનું ભાન ભૂલ્યા હોય તેમ ખુરશી માથે લઈ ફેંકવાનો પણ પ્રયાસ કરાયો હતો. ત્યારે હાજર લોકોએ જણાવ્યું હતું કે પ્રજા અનેક મુશ્કેલીઓનો સામનો કરી રહી છે, ત્યારે ફરીથી ટેન્ડરિંગની પ્રક્રિયા કરીને સમય વેડફવામાં આવી રહ્યો છે. ત્યારે આ માથાકૂટમાં પોલીસ વચ્ચે પડતા સમગ્ર મામલે થાળે પડ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.